અંબાજીમાં દબાણ હટાવવાના મુદ્દે ધારાસભ્ય કાંતિ ખરાડીએ ગૃહમાં આ પ્રશ્ન ઉઠાવ્યા છે. જે વિસ્તારમાં દબાણ હટાવી દેવાયા તે વિસ્તારના નવા વિકાસ કાર્યોનો નકશો જાહેર કરવાની માંગ કરી છે. એટલું જ નહીં, સરકારે રાતોરાત દબાણ દૂર કર્યા હોવાનું કહ્યું. સાહીઠ વર્ષથી રહેતા, વેરો ભરતા લોકોના ઘર છીનવી લીધા પછી પણ મંત્રી દબાણ હોવાનું કહી રહ્યા હોવાના આરોપ લગાવ્યા છે. તો બીજી તરફ કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે ગબ્બર સુધી કનેક્ટિવિટી વધારવા માટે ગેરકાયદે દબાણ દૂર કર્યા હોવાની સ્પષ્ટતા કરી છે. બારસો કરોડના ખર્ચે વિકાસ કામ કરાઈ રહ્યા હોવાનો દાવો પણ કર્યો.
ખરેખર તો હાઈકોર્ટ મંજૂરી આપે અને હાઈકોર્ટ પણ એવું પણ નથી કહેતી કે તમે રાત્રે દમણ હટાવો, પણ આ સરકારે દિવસે હટાવવાના બદલે રાત્રે બે ત્રણ વાગ્યા સુધી રાત્રે એ લોકોને રહેવા પણ નતો દીધો. એને એ લોકોને જે નેવ્યાસી મકાન રાતો રાત તોડવામાં આવ્યો હતો. અને આજે એમને મેં એમ કીધું કે ભાઈ, આ લોકો સરકારી તમામ યોજનાનો લાભ લેતા હતા અને આ લોકો સાઠ વર્ષથી ત્યાં આવ્યા હતા. એમને તમે કઈ રીતે કહી શકો કે આ દબાણ મેં સાઠ સાઠ વર્ષથી જો લોકો રહેતા હોય, સરકારી તમામ યોજનાઓ, રોડ, રસ્તા, લાઇટ, પાણી, સર્વગ્ર બધી જ યોજનાનો લાભ લેતા હતા. એ લોકો પંચાયતમાં વેરો ભરતા હતા, પણ તો છતાં અત્યારે એમનું કહેવું એવું છે કે આ દબાણ હતું. મેં એમને એમ કીધું છે કે તમે આ સાઠ વર્ષથી જે લોકો રહેતા હતા એમને તમે સહાય આપવા માંગો છો કે કેમ? પણ એમને મંત્રીશ્રીએ મને એટલું ટૂંકું જ કીધું છે કે અમે પાંચ લાભાર્થીઓને વળતર આપ્યું છે.